જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને તો ભગવાનને ભગવાનના સાધુ એથી ઉપરાંત બીજું કાંઈ જગતમાં સુખદાયી નથી. માટે જેમ પોતાના શરીરને વિશે જીવને આત્મબુદ્ધિ વર્તે છે તેવી ભગવાનને ભગવાનના સંતને વિશે આત્મબુદ્ધિ રાખી જોઈએ.
તો એને સુખ બહુ આવે અને એને કલ્યાણ બહુ આવે, બે પ્રવાહ આવે. મહારાજ એવું કીધું, થઈ મગન મોજ ઘણી માણી, એવું નિષ્કુળાનંદ સ્વામી લખ્યું. બ્રહ્માનંદ સ્વામી એવું લખ્યું કે સબ વિધિ કારજ સીધે, ઓલું બળે સબ દુષ્કૃત ભવ દુઃખ ટળે, બળે સબ દુષ્કૃત સબ વિધિ કારજ સીધે.
હવે દુઃખ
પરલોકમાં જાય ત્યારે જ એનું કારજ સીજે એમ નહીં. આયા હોતે થઈ મગન મોજ ઘણી માણે, આ લોકમાં હોતે અને ભગવાનના માણે, ત્યાં તો માળે છે.
માટે જેમ પોતાના શરીરને વિશે જીવને આત્મબુદ્ધિ વર્તે છે તેવી ભગવાનને ભગવાનના સંતને વિશે આત્મબુદ્ધિ રાખી જોઈએ અને ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ કરીને રાખવો જોઈએ. અને તે પક્ષ રાખતા
આ બધી વજ્રની ખીલીઓ કીધી છે. ભગવાનના ભક્તનો પક્ષ રાખવો, એમાં વજ્રની ખીલીને ગોળે વળગવો. આગલું શું કીધું મુદ્દો?
આત્મબુદ્ધિ.
આત્મબુદ્ધિ રાખવી તો પછી ઘડીક છૂટી જાય ઘડીક ઢીલી થઈ જાય ઘડીક ઓલી થઈ જાય એમ નહીં. વજ્રની પૃથ્વીમાં વજ્રની ખીલી, એમાં કઈ હલવાપણું નહીં. જમીનમાં ખીલો ખડ્યો હોય, આ થોડો જમીનમાં ખીલો છે, વજ્રની ખીલીમાં વેલ્ડિંગ કરવાનું, એટલે આધુનિક ભાષામાં વેલ્ડિંગ કરતી તો વેલ્ડિંગ એ તૂટી જાય પણ આ ન તૂટે.
માટે જેમ પોતાના શરીરને વિશે જીવને આત્મબુદ્ધિ વર્તે છે તેવી ભગવાનને ભગવાનના સંતને વિશે આત્મબુદ્ધિ રાખી જોઈએ અને ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ કરીને રાખવો જોઈએ. અને તે પક્ષ રાખતા થકા આબરૂ વધો અથવા ઘટો અથવા માન થાવો કે અપમાન થાવો અથવા દેહ જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાનને ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં
પક્ષ ન મરો એમ, ઓલું બધું મરો તો પક્ષ ન મરવો જોઈએ.
ને એમનો અભાવ આવવા દેવો નહીં. અને ભગવાનના ભક્ત જેવા
કંટાળો આવવા નહીં દેવાનો. અભાવ એટલે કંટાળો. એ બહુ ઝાઝા દિવસ થયા, હવે તો કંઈક ચેન્જ જોઈ છે.
ચેન્જ ગમે કે ન તમને ગમે? હવે તો કઈ એનું એ તો કીધું છે. આ એક કપડા એ નહીં પહેરતા હોય, જમવાનું રોટલી શાક હોય, પછી અઠવાડિયે ક્યાંક શનિવારે ચેન્જ તો જોઈએ કે ન જોઈએ? ચેન્જ જોઈએ છે. એટલે આમાં મારે કે ચેન્જ ન લાવવો. વધરીને ખીલી હોય તો પછી ચોડી હોય તો એમાં ચેન્જ ક્યાંથી આવે?
અને ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ કરીને રાખવો જોઈએ અને તે પક્ષ રાખતા થકા આબરૂ વધો અથવા ઘટો અથવા માન થાવો કે અપમાન થાવો અથવા દેહ જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાનને ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં ને એમનો અભાવ આવવા દેવો નહીં. અને ભગવાનના ભક્ત જેવા દેહને દેહના સગા સંબંધીને વાલા રાખવા નહીં. એવી રીતે જે હરિભક્ત વર્તે તેને અતિ બળવાન એવા જે કામ ક્રોધાદિક શત્રુ તે પણ પરાભવ કરી શકતા નથી. અને જે ભગવાનનું બ્રહ્મ
એની ખામીને લઈને ઓલા પરાભવ કરે છે, દેહ ભાવ પરાભવ કરે છે. ઓલી ખામી છે એટલે દેહ ભાવ એને પરાભવ કરે છે, અને અંતર શત્રુઓ પરાભવ ઓલા ન કરી શકે, ના પાડી. તપ ન કર્યો હોય તોય ન કરે. અંતે તો એના કંટ્રોલની વાત છે ને. આ એને નિષ્ઠા હોય તો મહારાજમાં તપ કરે જ, ન કરે એવું નહીં, પણ ઓલું ન કર્યું હોય તો. ગોપીઓ ક્યાં ચાંદ્રણ કરતી નહીં કે ધારણા પારણા કરતી નહીં ક્યારે, તો એનું ગાન કરે એના હૃદયમાંથી કામ ક્રોધાથી ઉડી જાય. એવું વ્યાસ ભગવાન વરદાન આપી દીધું. એનું ગાન કરે કોક જો બરાબર દિલથી પ્રમાણિકપણે, તો એના હૃદયમાંથી પ્રમાણિકપણે વ્યાજ જાય.
અને જે ભગવાનનું બ્રહ્મપુર ધામ છે તેને વિશે ભગવાન સદાય સાકાર મૂર્તિ વિરાજમાન છે. અને ભગવાનના ભક્ત પણ એ ભગવાનના ધામમાં મૂર્તિમાન થકા ભગવાનની સેવાને વિશે રહે છે. તે ભગવાનનો જેને પ્રત્યક્ષ પ્રમાણ દ્રઢ આશરો હોય તેને મનમાં એવી બીક ન રાખવી જે હું રખે મરીને ભૂત પ્રેત થાઉં કે રખે ઇન્દ્રલોકને જ પામું કે રખે બ્રહ્મલોકને જ પામું.
રખે ઓરો રહો એમ, હું ન્યા જ જાય, હું ન્યા જ જાય, ઓરો ન. એ અહીંથી જ એને રણકાર આવે. અહીંથી બોદો બોલતો હોય તો ક્યાંક વ્યવસ્થા આવે, વચ્ચે રેસ્ટ એરિયો આવે ને, અમેરિકામાં બધે આમ હાલ્યા જતા હોય રસ્તામાં તો રેસ્ટ એરિયો આવે, તો રેસ્ટ કરવા રહી જાય.
અને જે ભગવાનનું બ્રહ્મપુર ધામ છે તેને વિશે ભગવાન સદાય સાકાર મૂર્તિ વિરાજમાન છે અને ભગવાનના ભક્ત પણ એ ભગવાનના ધામમાં મૂર્તિમાન થકા ભગવાનની સેવાને વિશે રહે છે.
આપણે એક દી વાત કરી હતી ને કે દહેશત, દહેશત માણસના હૃદયમાં આ વસ્તુની ખામી હોય એટલે એને
કામ ક્રોધાદિક.
દહેશત થાય છે. ના ના હું ક્યાં જાય એમ, કામ ક્રોધ અધિક નહીં, કામ ક્રોધ અધિક તો પછી આ દહેશત થાય એટલે આવે. પણ એને કેમ થાય કે હું ક્યાં જાય, ત્યાં જાય કે કેમ? ચોર કી દાઢી મેં તીનકા નથી, એટલે ચોર ની દાઢીમાં તિનકા બાદશાહ બધા ભેળા કર્યા. બાદશાહ હોય એટલે બધા દાઢી વાળા જ હોય, અને બાદશાહના ઘરમાં ચોરી કરે તે કોણ કરે? દાઢી વાળા જ કરે બધા. એટલે એને પકડવા કેમ પાછા એમ? બાદશાહે કીધું કે મારી પાસે એક જાદુઈ લાકડી છે, આમ કરું એટલે જેને ચોરી કરી છે એમ કે લાકડીમાં એક તીનકો રાખે, તીનકો એટલે તણખલું એમ, આમ કરું એટલે એની દાઢીમાં ચોંટી જાય જે ચોર હશે, જે ચોર હશે. અને બાદશાહે તો બરાબર આમ કર્યું તો સભામાં શું એક્શન રિએક્શન આવ્યું? હે, દાઢી મીણા ખખેરવા. કોણ મીણા ખખેરવા? જે ઓરિજિનલ હતા એ. ઓલા તો બેઠા એમણે, ત્યારે ખંજવાળ આવે તોય ત્યારે ખંજાળાય નહીં, પણ ઓલા નહીં સાંભળ્યો નહીં, કારણ કે અંદરની નબળાઈ છે એને એમાં દહેશત ઉભી કરે કે રાખે ને ક્યાંક તીનકું અહીં ચોટી જાય તો પાછું બાદશાહ ભાળને એમ ખેરી નાખી. એટલે માણસને આ વસ્તુની ખામી હોય એટલે એને દહેશત થાય કે આપણે ન્યા જાહું કે કેમ, કે કેટલેક અધૂરા રહે. જો આ હોય તો ન થાય. તો એને એમ થાય કે એને એમ થાય મહારાજ કે બીજે ઠેકાણે એવું કીધું કે મારી હારે કોઈક જોડાય એ ન્યા જ જાય, મારી હારે કોઈ પણ ભાવે જોડાય તો એ ન્યા જ જાય, બીજી ક્યાંય ન જાય. એને કહેવાય રણકાર ને ઓલાને કહેવાય દહેશત, આને કહેવાય રણકાર. ભૂલમાં અડી ગયો હોય તો થણ થવાય.
તે ભગવાનનો જેને પ્રત્યક્ષ પ્રમાણ દ્રઢ આશરો હોય તેને મનમાં એવી બીક ન રાખવી જે હું રખે મરીને ભૂત પ્રેત થાઉં કે રખે ઇન્દ્રલોકને જ પામું કે રખે બ્રહ્મલોકને જ પામું, એવી આશંકા મનમાં રાખવી નહીં. કેમ જે એવો ભગવાનનો ભક્ત હોય તે તો ભગવાનના ધામને જ પામે, પણ વચમાં ક્યાંય તેને ભગવાન રહેવા દે નહીં. અને એ ભક્તજન હોય તેને પણ પોતાનું જે મન છે તેને પરમેશ્વરના ચરણારવિંદને વિશે દ્રઢ કરીને રાખવું. જેમ વજ્રની પૃથ્વી હોય તેમાં વજ્રની ખીલી ચોડી હોય તે કોઈ રીતે ઉખડે નહીં, તેમ ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને દ્રઢ રાખવું.
એટલે વજ્રની ખીલી તો સ્મૃતિમાં મહારાજ જોડવાની આવી કીધી, પણ ખાલી સ્મૃતિમાં જ એવું નહીં. આવો ભગવાનનો વિશ્વાસ રાખવો, આવો ભગવાનના ભગતનો પક્ષ રાખવો, આવો આજે આમાં જે જે સાધનો કીધા એમાં વજ્રની ખીલીની ઘોડે ચોટ તો એને કઈ વાંધો. તો પછી ભગવાનના ધામમાં જઈને એ પાર્ષદ થાય એવું છે નહીં. આ સત્ય દેહ જ પાર્ષદ.
અને એવી રીતે જે ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને રાખે તેને મરીને ભગવાનના ધામમાં જવું એમ નથી, એ તો છતી દેહે જ ભગવાનના ધામને પામી રહ્યો છે. એમ વાર્તા કરીને જય સચ્ચિદાનંદ કહીને સર્વ સભાને ઉઠવાની આજ્ઞા કરી. ઇતિ વચનામૃતમ. એવી રીતે અંત્ય પ્રકરણનું સાતમું વચનામૃતમ જે તે થયું. પ્રતિપાદિત વિષય શ્રીજી મહારાજના અંતરનો સિદ્ધાંત. મુખ્ય મુદ્દા: ભગવાન તથા સંતમાં આત્મબુદ્ધિ, ભગવાન તથા સંતનો દ્રઢપણે પક્ષ, પોતાના મનને ભગવાનના સ્વરૂપમાં રાખવું. આ વચનામૃતમાં મહારાજ સર્વે હરિભક્ત
મૂર્તિની સ્મૃતિ ન રહે તો પોતાના મનને મહારાજના વિશ્વાસમાં રાખવું, મહારાજના ભગવાનના ભગતના પક્ષમાં રાખવું, અને મહારાજે શું કીધું બીજું, આત્મબુદ્ધિ એમાં રાખવી.
આત્મબુદ્ધિ રાખ,
તો એ સાધનમાં એને વજ્રની ખીલીની ઘોડે રાખવું. હલવું ન જોઈએ તો ઉખડે તો ક્યાંથી? હલવું ન જોઈએ. વજ્રની ખીલીનો અર્થ એવો છે કે હલવું ન જોઈએ તો ઉખડવાની તો વાત જ ક્યાં છે.
Permanent building, Permanent building.
permanent થઈ જાય. હા, પરમેનન્ટ વેલ્ડિંગની ઘોડે એને થવું જોઈએ.
મહારાજે વચ્ચે કીધું સાકાર ભગવાન, તો એ પણ વજ્રની ખીલ્લી માનવી કે?
માન્યતા તો સારી જે માન્યતાઓ છે, નિષ્ઠાની માન્યતાઓ છે. મહારાજે ભગવાનના સ્વરૂપનું સમજવું એ વજ્રની ખીલી.
આ વચનામૃતમાં મહારાજ સર્વે હરિભક્ત પ્રત્યે કહે છે કે અમારા અંતરનો જે સિદ્ધાંત છે તે કહીએ છીએ. જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને એક તો ભગવાન અને ભગવાનના સંતને વિશે આત્મબુદ્ધિ કરવી, બીજું ભગવાનના ભક્તનો દ્રઢ પક્ષ રાખવો જોઈએ, ત્રીજું પોતાનું મન પરમેશ્વરના ચરણારવિંદમાં દ્રઢ કરીને રાખવું, અને ચોથું છતે દેહે જ હું ધામમાં રહ્યો છું એવી દિવ્ય ભાવના સાથે જીવન જીવવું.
વિશ્વાસ મહારાજનો, મને મહારાજ મહારાજના ધામમાં જ લઈ જાય, બીજી કઈ રાખે નહીં. મારી એવી ઈચ્છા છે અને એ લઈ જાય, એનું બિરુદ છે.
અને ચોથું છતે દેહે જ ધામમાં રહ્યો છું એવી દિવ્ય ભાવના સાથે જીવન જીવવું. મહારાજ કહે એ અમારો સિદ્ધાંત છે. આ વચનામૃતને વજ્રની ખીલીનું વચનામૃત કહેવાય છે. તેનો ભાવ એ છે કે આ ચારે વાતની દ્રઢતા વજ્રની ખીલી જેવી કરી રાખવી, એવો મહારાજના અંતરનો સિદ્ધાંત છે. મહારાજ કહે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને ભગવાન અને ભગવાનના સાધુ તેથી ઉપરાંત બીજું કાંઈ જગતમાં સુખદાયી નથી.
ગુણાતીતાનંદ સ્વામી આને બધાને ચારે એક શબ્દમાં કીધું કે નિષ્ઠા. મહારાજમાં નિષ્ઠા છે એ વજ્રની ખીલી જેવી જોઈએ. ભગવાનમાં અને ભગવાનના સંતમાં નિષ્ઠા છે એ વજ્રની ખીલી જેવી. ડગવી ન જોઈએ, તૂટવી તો ન જોઈએ પણ ડગવી ન જોઈએ, તો વજ્રની ખીલી થાય.
મહારાજ કહે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને ભગવાન અને ભગવાનના સાધુ તેનાથી ઉપરાંત બીજું કાંઈ જગતમાં સુખદાયી નથી, એવું અંતરમાં મનાય ત્યારે જ આત્મબુદ્ધિ થાય છે. દેહ પોતે નથી પણ તેને સુખરૂપ મનાયો છે, તેથી સૌથી વધારે આત્મબુદ્ધિ દેહમાં છે. તેમ ભગવાન અને સાધુમાં જેટલી સુખબુદ્ધિ થશે તેટલી તેમાં આત્મબુદ્ધિ થશે.
મહારાજ કે સુખદાયી નથી એવું કઈ સુખદાયી નથી.
બીજું તેનો પક્ષ રાખવો. તે જેમ દેહ અને દેહના સગા સંબંધીનો પક્ષ રાખીએ છીએ, એટલે કે તેનો અવગુણ ક્યારે આવતો નથી, ક્યારે કંટાળો આવતો નથી, સદાય બીજા કરતાં સુખરૂપ જણાયા કરે છે, તેની નિંદા કરતા નથી, તેની જીવિકાનું ધ્યાન રાખીએ છીએ, તેનું રક્ષણ કરવામાં જીવનું જોખમ ઉઠાવીએ છીએ ઇત્યાદિ ક્રિયાઓ હૃદયમાં પડેલા પક્ષની પ્રતિક્રિયાઓ છે.
પક્ષની અને આત્મબુદ્ધિની એની પ્રતિક્રિયા છે.
એવી રીતે ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ અને દ્રઢ પક્ષ રહે તો મહારાજ કહે કે તે ભક્તને અતિ બળવાન એવા જે કામ ક્રોધાદિક અંતરશત્રુ તે પણ પરાભવ કરી શકતા નથી. આકરા નિયમ અને તપશ્ચર્યાથી પણ જે દૂર થતા નથી. આકરા નિયમ અને તપશ્ચર્યાથી પણ જે દૂર થતા નથી તે ભક્તમાં આત્મબુદ્ધિ કરવાથી અને પક્ષ રાખવાથી પરાભૂત થાય છે.